નાનપણથી ઉંમર નિમેલા એ ઉપર દ્રષ્ટાંત કે અમે કાનમથી આવતા હતા અને પ્રમુખ સ્વામી ચૈત્ર સમય ચૈત્ર સમય આવતા હતા. મેં સ્વામીને વાત કરી કે આ સાંસદથી મુક્તરાજ આવ્યા છે. સ્વામી આ આપણા ડબ્બામાં બોલાવો. પછી હું બોલાવેલા અને સ્વામી પાસે મૂક્યા. કાળો કોટ પહેરેલો ને બધું આમ હતું. ચોથી અંગ્રેજી ભણતા હતા. સ્વામી પૂછ્યું હજી ભણવું છે? હજી મારા ઇંગ્લિશ ભણવું છે. સ્વામી ભણો ભણો રવા દો ને, આવી સેવામાં આવી જાઓ. આ જયારે પહેલા ભણીને આવે ત્યારની વાત. આ તો સુપ્રસંગ. આવી રીતે મોટા પુરુષ જીવને ઓળખે. હવે આપણે શું બીજો જાણી શકે શું કરશે શું થશે? એટલે મોટા પુરુષ જે ધારે કરી શકે છે. એ નાના હતા ત્યારે મંદિર જાય, અમે વરસદી રહ્યા હતા ત્યાં સાંસદમાં, તો પોતે નાના મંદિર આવે, બાપા ભેગા કથા વાર્તા સાંભળે, પાદરે ભણવા જાય પાદરામાં. એમ કરતા કરતા સ્વામીની દ્રષ્ટિ પડી ગઈ શાસ્ત્રીમાં સ્વામીને. પછી મેં સ્વામીને વાત કરી કે આવ્યા છે મુક્તરા. સ્વામી કે બોલાવો ને, આ બીજે ન બે અહીં લાવો. હું બોલાવા ગયો હતો ત્યારની વાત.
પહેલા તો આપની
પહેલે પહેલે પ્રસંગી અને સ્વામી પાસે બેહાડ્યા અને સ્વામી પછી વાસદ સ્ટેશન ભેગા થયા. વાસદ બોચાવણ સ્વામી વાત કરી. સ્વામી સમજાય કરે આમ છે, નથી ભણવું હવે, હવે આ ભણો બ્રહ્મ વિદ્યા બધું કરે. હું પાસે બેઠેલો નિર્ગુણ સ્વામી સ્વામી વાત કરે. હવે નાના છે દેવ, તે મોટા પુરુષ છે, ભગવાન છે. સાસીમાં સ્વામી તો જે કાર્ય કરે એમાં તો બહુ નિર્ગુણ જ હોય, આપણે જાણી ના શકીએ, પણ મોટા પુરુષ જે કરે એમાં સારું જ હોય. તો કેવું પરિણામ આપણે આવ્યું, કેવી સ્થિતિ થઈ, કેવો સત્સંગ વધાર્યો, કેટલા સાધુ બનાવ્યા, કેટલું કાર્ય કર્યું, એ સ્વામીને પ્રતાપ. ત્યારે જો આવી રીતે આપણે આજે તિથિ ઉજવી, બધાને કેટલી શાંતિ થઈ. અમારા મહાન સ્વામી કેવી સરસ વાત કરી કહો. એટલે આવી રીતે આપણે બધાને સમજવાનું કેટલું, પ્રમુખ સ્વામી આગળમાં હોવું ને રહેવું ને કે હું કરું તો આપણે હૈયામાં શાંતિ ટાળું થાય. કારણ કે આ તિથિ ઉજવી સામાન્ય ઉજવી ને તો સાસેમાં તિથિ ઉજવાય, આપણા ગુરુની ઉજવાય છે. એમાં એ તો સ્વામીની ઉજવવી, સ્વામી જે સાસેમાંની તિથિ ઉજવી એ જ ગણવી આપણે. એ જ મોટા પુરુષ જે નિમી ગયા એ સાસેમાં સ્વરૂપ જ કહેવાય, એમાં રોમનો ફેર ન કરાય. એ રીતે આપણે મહિમા છે દીવભાવ રાખીને જો કાર્ય કરીશું તો આપણો સત્સંગ બહુ ફાલો ફૂલો વધી જશે. અને જો આજ્ઞા લોપીશું, આઘું પાછું કરીશું તો એ થશે. માટે બધાને હોલાવપાડ કરી અને સ્વામી જ્યાં હજુ આપણે સાતસો સાધુ કરવા છે દરેક મંદિરમાં. તો અમે લખાણ પણ ત્યાં વાતે કરી હતી ગોંડલમાં. વાત આપણે સ્વામી જાગાશ્રમ દિવસ હતો ને, જન્મતિથિ ઉજવી હતી ને ત્યારે વાત થઈ હતી. એક એક મંદિરમાં સો સો સાધુ કરવા, એમાં પચાસ સાધુ ગામડે ફરીને પચાસ સાધુ મંદિરમાં રહે.
એવી ગોઠવણી કરી હતી. એમાં આપણે શુભ સંકલ્પ મહારાજ પર સ્વામી પાસે કરેલો છે, એટલે સ્વામી પ્રમુખ સ્વામી દ્વારા પૂરો કરશે. હા, કારણ કે આજે સાધુ વિના તો ન ચાલે. સાતસો સાધુ તો બસ હોય તો બે હજાર સાધુ જોઈએ, તો સાતસો સાધુ તો એક મંદિરમાં સો સાધુ રહે, પછી પાંચ પાંચ દસ જણા મંદિર ફરે ને પચાસ સાધુ આરતી પૂજા બધું કરે, કરતા મંદિર હાંચવે, કોઠારી હારા થાય બધું.